નમસ્કાર મિત્રો, J.H Vlogs ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા પૂર્વજો કેવી રીતે આટલું લાંબુ અને સ્વસ્થ જીવન જીવતા હતા? તેમની પાસે કોઈ જીમ કે મોંઘા સપ્લિમેન્ટ્સ નહોતા, પણ તેમની પાસે હતો આયુર્વેદનો અમૂલ્ય ખજાનો. આજે આપણે એ જ ખજાનામાંથી કેટલાક મોતી જેવી આયુર્વેદિક ટિપ્સ વિશે વાત કરીશું, જે તમારા રોજિંદા જીવનમાં સરળતાથી અપનાવીને તમે પણ સ્વસ્થ અને ઉર્જાવાન રહી શકો છો. તો ચાલો આ અદ્ભુત સફરની શરૂઆત કરીએ. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી આવા જ્ઞાનવર્ધક વિડીયોઝ તમારા સુધી સૌથી પહેલા પહોંચે. મિત્રો, આયુર્વેદ અનુસાર આપણા દિવસની શરૂઆત જ આપણા આખા દિવસની ઉર્જા નક્કી કરે છે. ઉષાપાન સવારે ઉઠીને પાણી પીવું. સવારે ઉઠતાની સાથે જ બ્રશ કર્યા વિના તમારે તાંબાના વાસણમાં આખી રાત રાખેલું એકથી બે ગ્લાસ હુંફાળું પાણી પીવું જોઈએ. આને ઉષાપાન કહે છે. આનાથી શું ફાયદો થાય? રાત્રે મોઢામાં જે લાળ બને છે તે પેટમાં જવાથી પાચનતંત્ર મજબૂત બને છે. શરીરના બધા ઝેરી તત્વો, ટોક્સિન્સ બહાર નીકળી જાય છે અને તમારી ત્વચા પર પણ એક નવી ચમક આવે છે. આ એક નાનકડી આદત તમારા સ્વાસ્થ્યમાં મોટો સુધારો લાવી શકે છે. જેવું અન્ન તેવું મન. આપણું ભોજન જ આપણી ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. આયુર્વેદમાં ભોજન કરવાના પણ કેટલાક નિયમો છે. ભોજનને સારી રીતે ચાવીને ખાઓ. આપણે હંમેશા ઉતાવળમાં ભોજન કરીએ છીએ, જે બિલકુલ ખોટું છે. આયુર્વેદ કહે છે કે દરેક કોળિયાને ઓછામાં ઓછો બત્રીસ વખત ચાવવો જોઈએ. આમ કરવાથી ખોરાક મોઢામાં જ અડધો પચી જાય છે અને પાચનતંત્ર પર બોજ ઓછો પડે છે, જેનાથી ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર રહે છે. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી રહી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તમારો એક લાઇક અમને વધુ સારા વિડીયોઝ બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. આજકાલ ઘણા લોકો પાચનની સમસ્યાથી પરેશાન રહે છે. તો ચાલો જાણીએ એક સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાય. વજ્રાસનમાં બેસવું. જમ્યા પછી તરત જ પાણી ન પીવું અને ઓછામાં ઓછું પાંચથી દસ મિનિટ માટે વજ્રાસનમાં બેસવું. વજ્રાસન એકમાત્ર એવું આસન છે જે જમ્યા પછી તરત જ કરી શકાય છે. આ આસનમાં બેસવાથી પેટ તરફ લોહીનો પ્રવાહ વધે છે, જેનાથી પાચન ક્રિયા ઝડપી અને સારી બને છે. આનાથી પેટ ભારે લાગવાની સમસ્યા પણ દૂર થાય છે. સ્વસ્થ રહેવા માટે જેટલી જરૂરી સવાર છે, તેટલી જ મહત્વની રાત પણ છે.
હળદરવાળું દૂધ. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચપટી હળદર અને સૂંઠ પાવડર નાખીને પીવો. હળદર એક કુદરતી એન્ટીબાયોટિક છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. આ દૂધ પીવાથી શરદી ખાંસીમાં રાહત મળે છે, સાંધાના દુખાવામાં ફાયદો થાય છે અને ઊંઘ પણ ખૂબ સારી આવે છે. તો મિત્રો, આ હતી કેટલીક સરળ પણ ખૂબ જ અસરકારક આયુર્વેદિક ટિપ્સ. આ કોઈ રોકેટ સાયન્સ નથી, બસ આપણી જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરવાની જરૂર છે. મને ખાતરી છે કે જો તમે આ ટિપ્સને તમારા જીવનમાં અપનાવશો, તો તમે ચોક્કસપણે એક સ્વસ્થ અને સુખી જીવન તરફ આગળ વધશો. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, આ જ્ઞાન ફક્ત તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ શેર કરજો. કર ભલા, હો ભલા. અમારી ચેનલ જે એચ વ્લોગ્સ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.